આજે હું શેર કરીશ તમારી સાથે ઘરે કુરકુરિયા કઈ રીતે બનાવવાની રેસીપી. હવે આગળ 1 કપ ચોખાનો લોટ એડ કરીશું. મેં આગળ 1 કપ ચોખાનો લોટ લઈ લીધો છે. 2 ચમચી બેસન, આ માપથી 2 ચમચી બેસન લીધું મેં. 1 ચમચી કોર્નફ્લોર એડ કરીશું આપણે. અડધી ચમચી મીઠું એડ કરીશું. આમાં ચપટી બેકિંગ સોડા એડ કરીશું. બહુ એડ નહીં કરવાનો, ચપટી જ કરવાનો છે. હવે પાણી એડ કરી લઈશું આપણે. અહીંયા મેં 2 કપ પાણી એડ કરી છે. આ રીતે હલાઈ હલાઈને કે એમાં કોઈ બી ગાંઠો ના રહી જાય એ પ્રમાણનું આપણે મિક્સ કરવાનું છે. અહીંયા મેં 2 કપ જ એડ કર્યું છે પાણી. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જે માપથી આપણે લોટ લીધો તો એ જ માપથી આપણે પાણી લેવાનું છે. આ રીતનું બેટર બનાવી લેવાનું છે. હવે આપણે એને ગેસ પર મૂકી લઈશું. હવે ગેસ ઓન કરી લઈશું આપણે. હવે આને ધીમે ધીમે આપણે હલાવતા રહીશું તો આપણું બેટર એકદમ થીક થઈ જશે. અહીંયા આપણે ધીમી આંચ પર જ એને હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર ધીમે ધીમે એકદમ ગાળું થાય છે. એકદમ આપણું બેટર થઈ ગયું છે. હવે થોડી વાર આપણે એને ઠંડુ થવા દઈશું અને ગેસ બંધ કરી લઈશું. ગેસ બંધ કરી લઈશું. હવે આપણે થોડી વાર થવા દઈશું એને. હવે નીચે ઉતારી લઈશું આપણે અને ઠંડુ થવા દઈશું. હવે આપણો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં કાઢીને એને થોડો સ્મૂથ કરી લઈશું. આ રીતે આપણે થોડો સ્મૂથ કરી લઈશું. અંદર મેદો નાખવો હોય તો મેદો બી નાખી શકો છો.
થોડો આપણે તેલવાળો હાથ કરી આ રીતે સ્મૂથ કરી લઈશું આપણો. હવે આપણે કુરકુરિયા બનાવી લઈશું. આપણે તેલવાળો હાથ કરી અને કુરકુરિયાનો શેપ આલી દઈશું. આ રીતે આપણે કુરકુરિયાનો શેપ આલી દઈશું. આ રીતે આપણે બધા બનાવી લઈશું. આ રીતે કુરકુરિયાનો શેપ આલી દીધો છે. હવે આપણે તરી લઈશું એને. અહીંયા તેલ ગરમ થાય છે. તેલ ગરમ થાય એટલે આપણે તરી લઈશું. આપણે ચેક કરી લઈશું, તેલ આપણું થઈ ગયું છે. આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે કુરકુરિયા એડ કરીશું અને ધીમા તાપે તરવા દઈશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરવા દઈશું એને. તરાઈ ગયા છે, આપણે કાઢી લઈશું. ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તરવાના. આ બી આપણા તરાઈ ગયા છે. હવે આ રીતે આપણે બધા તરી લઈશું. અહીંયા કુરકુરિયા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે અંદર એડ કરીશું થોડુંક લાલ મરચું, થોડું મીઠું, થોડો ચાટ મસાલો. કરી લઈશું. અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. એકદમ રીતે.